હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોવે અને પૂજાપાઠ કરવા હાટું આવે ગયા એટલે મસ્ત મજાની પૂજા કરી લીધી. મંદિર અસલનું સરસનું ફૂલોથી શણગારી દીધું અને અસલની સફાઈ કરે બધુંય, ટોટલી ઘરની સાફ સફાઈ કરે અને હંજવારીને પોતાનું ટોટલી કામ કરે ને પછી નાહી ધોવે ને પછી હું અટાણામાં એક ફેરે પૂજા કરા. હવારે ત્યાં હું ચાર વાગ્યામાં ઉઠાના તારે એક ફેરે પૂજા કરા, પછી પાછી અટાણે નાહી ધોવાને તાર પૂજા કરા. પછી નાહી ધોવે જ મારું રાંધવાનું કામ હોય. તે રાંધવા જ્યારે તે તે માથામાં આજ માથું ધોયું હતું કે કે મને છે ને માથામાં બાંધવાનું સવારમાં રેગું ને તે ભી હું પૂછડા માર્યા, નકર તો કાલે ધોવાઈ ગયું હતું માથું. તો શુક્રવાર હતો ને આજ છે શનિવાર, તે પછી આજે મેં ધોયું તાર થયું. તે બસ નાહી ધોવાને આવી ગઈ અને ઓરા મૂક્યા હતા. તે કાલે પાછા ઓરા નહીં થાય ને તે હાટું આજ રીંગણાના ઓરા કરી નાખા અને કાલે કંઈક બીજું કર્યું. કાલે દિતવાર મંગળવાર અમે ઓરો ન કરીએ એટલે તે એવું હોય તો હારું. હાલો આપણે રાંધે લઈએ, પછી ખાઈ પીએ લઈએ અને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો આ વીડિયો હે ને સુરતથી જઈ મોકલ્યો તો બે બે જ ક્લિપ મોકલી હતી. અને આ આકોરનો તબેલો દેખાય ને એ આખો અમારો હે અને આપણી રહેતા હોય અને ભાડૂત રહીએ ને એમાં ઘણો ફેર, એટલે ઘણો ફેર. જો આ આખા એટલે આખા ખીલા હે ને એ બધા અમારા હે અને હજી આગળ પણ ઓલી બાજુ અમારા સાત ખીલા બાકી રહ્યા હજી સામેની લાઈનમાં. આ બધો હે ને એ આપણે ભાડાથી લગાવેલ હે ને પહેલાં આપણી રહેતા ને તારે પણ આવી જ રીતના ભેહું બાંધતા. અને આ અમે આવ્યા ને આ લાઈન ત્યાં હતી જ, આ આ લાઈન હતી, પણ આ ઓલી બાજુ સામેની લાઈનમાં દેખાય ને એ લાઈન અમે બનાવીને આવ્યા હતા. ને આ અમારા ઘરનો વીડિયો હે, એટલે આ અમે આ રહેતા ને એ અમારું ઘર ને એ બધું હે, બાથરૂમો ને આ પણ અમારા સાઠ ખીલા આકોરની બાજુ હે ને સાઠ ખીલા ઓલી બાજુ, એટલે વિસારે રસ્તો હે અને રસ્તાની સામ સામે બે બાજુ ઓલો હે. એટલે જો જઈલે મળી ત્યાંથી ક્લિપ મોકલી હતી તે ભીહું ન્યા હે ને આપણે જોઈ લઈએ. અહીં જરી માંડ મુશ્કેલ કરે ને તમે એમાં અંદર ગીરે હગો એટલી ટ્રાફિકથી ભીહું બાંધી હોય ને આમાં અટાણે જો બધાયમાં આ અમારે તે દુ અમે રહેતા ને તારા ખુલ્લો પેસ હતો એટલે કંઈ આવું બધું નહોતું, પરારને ખડકતા. અને આ અટાણે હાંજની કુટીની આગો કરીને મૂકી દીધો, ન્યા આવે અટાણે બાંડી ખવડાવવા. મને આ અમારે બહાર નીકળવાનો ગેટ છે.
જો વાગે ગયા ને બપોર પછીના અઢી, બપોર પછીના જ કહેવાય ને, એટલે કે બપોરના કે બપોર પછીના અઢી જેવું થયું. અને અમે હે ને આજે વેલેરું ખાઈ લીધું હતું એટલે થોડીક ભૂખ લાગી હતી, મારે કરવી મેગી. તો મેગીનું બધું કાપે કૂટે અને તૈયાર કરે અને બેઠી હતી. મેં કીધું વઘાર નાખે. વઘાર કેવા આમ ખબર કુકરમાં, અને એમાં ટોપડીઓ ને બધી હે ને એ ઓલી સ્ટીલની ટોપલી હે, ટોપડી હે ને ઓલી ટીનની હોય ને એ માલિકોરા હે. તે અમે કીધું કુકરમાં જ વઘાર નાખે, ગમે એમાં વઘારે ને ખાવું ને મતલબ તા એ તે મેગી લીમડો લેવા ગઈ અને મેગી મેગી ખાવી આજ.
ને આજ શનિવાર હતો, ભાણવડ જવાનું વિચારું તો પાપડ લેવાના હતા, ફરફરિયા લેવાના હતા, એટલે પાપડ ઓલા લેવાના હતા અમારે સુરત વાળા જરે ને ઈ, પણ ઈ તો આજ ફેર હોય કે ન હોય. ને પછી વિચાર કર્યો કે એમ નથી લેવા, જઈ લો ગોતી લેતો આવી. એટલે એવું કર્યું કે હાલો આપણે મેગી મસાલા કરી દઈએ. અને માથાને પીસા ધોયા હતા, પણ પીસામાં આકડા ન કઈ છે બાંધે હું વાતું લાફા લણવા શિયારી વાહુ સડે ગઈ તો વાગી ગયા ત્રણ. નીંદર એ ન આવી, દાદી પાસે બેહવા ગઈ હતી, વાગે ગયા એમાં ને એમાં દોઢ ઢક તો અહીંયા થઈ ગયું. પછી આવે હુવા તો કંઈ ટાણું નહોતું રહેતું. પછી એમાં જરીક વાર ફોન જોયો ને પછી પાછા સડે ગયા. તો જો આપણી હે ને મેગી તૈયાર થઈ ગઈ. મેં એમાં ચમચી કાઢી લીધી, ચમચી ઉતીને હે ને ઠરે ધવાડા નીકળે ને તે ઠરે ને તો પછી ખાવી. ને મારે હે ને સાહને મેગી ખાવાની હતી, હું એ લઈને બેઠી. માખી પારવી હોય તો કોઈ લઈ જાયજો, થોડીક જાજુ જ નહીં આપા, પણ થોડીક આપી. જો મસ્ત બને ગઈ. હું અમે હે ને વઘારવાળી બનાવીએ, હાદી બનાવીએ ને વઘારવાળી બનાવીએ, વટાણાને બધું નાખીને. પણ આજ છે ને વટાણા નહોતા એટલે એની બનાવી. તો હાલો અમે જરાક ઠર જરાક ધક ધકતી તો ભાવીએ એટલે ખાઈ લઈએ પહેલાં. તો જો અમે મેગી ખાઈ લીધી ને એ ઠામ જાઉં વિસરવા, તે ભેગા કરી લીધા ને વાગે ગા પૂણા ત્રણ જેવું થયું હે. હા, વટાણ તો સન્નાટો હે, બધાય ઢરે ગા, લગભગ તો ઢરે જ ગયા હે. ના ના, એક દાદી બેઠી ને એક અમારે આજ મજૂરનો ભાઈ દેહમાં ગા, તે એવું કામકાજ હાલે ને આણી હે ને આજ કંઈક કામિયું એટલે તોડાવી ગયું હસોડો. આ હે ને આ જોતા ખરી આખ્યું એમાં અટવાઈને ભેર્યું થઈને ઊભ્યું. એણે આજ સવારના ખાંડના તગારા મૂક્યા હતા ને એ પાછી હું લેવા નતા આવીને. આજ તો તડકેરો હે ને જરાક તડકા જેવું તે બધું નહીં નવરાવે નાખે, હાવ સંદાઈ પડ્યું. તે ઠાવકી એવીથી નવરાવાના જો આખું ને મોન બધાય સીતરાઈ પડ્યા. ને પછી મારદા તેલનો એક ડોઝ અને કરમનો ડોઝ મારદા ભેગા ભેગો થેગા એ એક વી હકદી તો થેગા. તે હાલ એ એક કામ કરી નાખા આજ ફટાફટ. ને આ હે ને તોડે નાખે હરામી બધી. ઓલો આ વા હે ને આ હાંભું પાછું જો આ બાંધેલ હે ને તે બધી ભેગ્યું થઈ જાય ને એટલે હે ને તોડે અને હા હબ ડટણ કરે. ત્યાં બધી ભેર્યું થઈ ગયું. હું અટવાત્યું કે નથી તો ધ્યાન રહી હતી ન વાંધો આવે. આપણે ટાણા હેરે જતા થોડીક જ વાર થઈ છે અટવાણિયું, એટલે અટવાણિયું કામ તોડ્યું હેણી, પણ જાજી વાર લાગે તો એ અટવાઈ જાય ખરી એમાં. તો હારું હાલો આણું જ એક ફેર પેલા કામ લેલા, કુંડો ભરલા અને ત્યાં હે ને નાંગરામાં બાંધે બાંધે અને નવરાવતી જા. હું સ્ટેન્ડ લેવા તે ફોન આપણે સ્ટેન્ડમાં નાખી દઈએ.
હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આ હે બીજા દી સવારનો વીડિયો. કાલે તો પછી કંઈ વિડીયાની મને પરવાર આવી નહીં, મને એક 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 બપોર પછી ભૂટક્યા રાખ્યું. અને આજ છે ને હું અટાણામાં રાંધવાની તૈયારી કરવા માંડી, કારણ કે આજ છે ને મારે ભીહું બોળવવાની હે. તે અટાણામાં રાંધેલા ને તો પછી મને કપડાં ખરાબ થાય અને નાયા વગર રાંધવાનું કંઈ મેળ આવે નહીં, એટલે આજ નાયા વગર જ રાંધવાનું શરૂ કરી દીધું. પણ આજ રાંધવાનું કારણ એ છે કે ભીહું બોળવાની હે, એટલે કાલુના બોળીએ પણ કાલુની મારે નહોતું જવું પડતું, આજે મારે પણ ભીહું બોળવા જવું પડે. એટલે કાલે તો એક આધીન બોળાણી હતી, પછી કોક ને કોક ફાટકી જાય ને એટલે બોળવાનું તો મેળ આવે નહીં, એવા હાટું થઈ. અને આજ ત્યાં પછી મેં કીધું હું ઊભા ને ભેગી તો કઈ ગા બોળાઈ જાય, તે એવા હાટું થઈ. અને મસ્ત મજાના અટાણમાં મગ પણ બાફે લીધા અને મગ ને ભાત અને રોટલી એવું કરવાનું હોય. તે મેં કીધું પેલા ફટાફટ રોટલી એક બાકી રાખે દે, કે રોટલી આપણે પછી સીધા નાહી ધોવાઈને ખાવા બેસીએ ને ત્યારે રોટલી એક જ કરવાની બાકી રહીએ, એવા હાટું થઈ. અને રોટલી બાકી રાખી, લોટ બાંધીને મૂકી દીધો અને ભીહુંનું બધું કામ કમ્પ્લીટ કરે અને હું આવે ગઈ ત્યાં ઝાડુ પોતું બાકી છે અને ફરિયા બાકી છે અને બહારની વાયરસોલ બાકી છે. પછી નિરણ તો કરી દીધી આજ વેલેરી, કે નિરણ કરી દઈએ ને તો ભીહુંને ખાવું હોય ને એ ખાઈ લે અને પછી બોળીએ તો વાંધો ન આવે. પછી બોળીએ ને એટલે વાળ વાળ થાય ને તે મજા જ ન આવે મૂળ, તે એવા હાટું થઈ અને મૂળથી જ આજ નિરણ કરી દીધી, તે ખાઈ લે ભીહું. ને હું આગળ ફટાફટ પછી ઘરનું કામ નિપટાવે અને ફટાફટ પાણી પીવડાવતા અને તબેલો ધોવે નાખા, પછી આપણે નિરાંતે કામ ચાલુ કરીએ. તે હજે હંજવારી પોતું ને એવું બાકી છે, એટલે મેં પેલા રાંધવાનું જ લીધું હાજ ત્યાં. અને
રંધાઈ જાય ને તો એક કામ નીકળી જાય. અને હજી ત્યાં પૂણા હાથ વાગ્યા હતા આગળ ત્યાં, એ પાછું તમે ઘડિયાળમાં જોયું નથી ને ભાત પણ મસ્ત ધોવે અને તૈયાર કરી દીધા. તો ભાત વઘાર નાખા પહેલા, એટલે ભાત હે ને હું હલકું જરાક ઘીનો તડકો મારે અને વઘારા. અને જો ઈ પણ લક્ષ્મણને ખબર ન પડવા દે, કે ખબર પડે ને તો ઈ ઘીવાળી વસ્તુ ન ખાય. હું કંઈ ખબર વર્તે ન હગે કે આની કામ નાખે ને વઘાર્યું ઈ. એટલે એટલે ઘી નાખે અને ભાત રાઈ જીરું નાખે ને વઘાર નાખે ને એટલે મસ્ત ભાત ઓલા થઈ જાય અસલના. તે ભાત ધોવે અને તૈયાર કરે ને મેં વઘારે નાખે. ને અટાણમાં હે ને રંધાઈ જાય ને તો એ એક મોટું કામ નીકળી જાય. નકર તો હું મોડું જ રાંધા, નવ નવક વાગે રાંધા, તે સાડા નવક વાગે રાંધા ને તો પછી અમારે સીધું ખાવાનું નવ સાડા નવે રાંધા તો ખાવાનું જ રહીએ. એટલે એવું હે. તો પેલા ભાતનું કામ કરી લઈએ. ને હજી રિયા આટો મરવાનો, હગો દૂધ ભરવા. અને હું હગાની હગો હગો કાના તે બધાય કહે કે હગો કેવા હાટું કે, પણ હું પહેલાંથી નામ નથી લેતી અને વધારે પડતું કારક પછી અહીં અર્જન અહીં સ્પીડમાં બોલા તો નામ લેવાઈ જાય, બાકી વધારે હું હગો જ કાં. એટલે પહેલેથી જ હું અને તે હા નાની હતી ને ત્યારથી જ હગો કાં, એટલે મને હગો હગો કહેવાની જ આદત પડે ગઈ. અને અહીં પણ મારો ફૂઈના દીકરો થાય, અમે બે મામા ફૂઈના હે, હું ને લક્ષ્મણ બે. એટલે પહેલાંથી નાના હતા ત્યારથી ને હું એનાથી ઘણી નાની હે, પણ લગભગ સો સાતક વર્ષ તો ઓછામાં ઓછી નાની ઈ હે જ મળી લાગે ત્યાં સુધી. પછી તમારે માનીને ખબર. એટલે જો મેં મસ્ત જીરું નાખી દીધું ને જીરું સટકે જાય એટલે ભાત મૂકી દઈએ, અસલના ભાત સડે જાય. બહુ નથી થવા દેતી જીરું, બહુ થઈ જાય ને તો પછી જરાક કડાય મારે. એક એક દાણામાં સડે જાય ને એટલે ઘાઈ ઘારું પારું સડે એ અસલનું તરત જ જાય અને છૂટું એવું અસર પડે જાય. આજે ને અમારે રાશન ઘરનું બધું છે ને એમાં બાસમતી ભાત ને એ બધું આવે ને એમાં આજે ફેર મારે લીસમાં કંઈક હગડ બગડ થયું ને તે ભાત નેતા આવ્યા, તે આ સાદા ભાત જ ચોખા ખાવા પડે. ને આપણે કાલેથી તમારે ડેલા ફિટ કરવાનું એ કામ ચાલુ થાય. કાલે ધનુભાઈ આજે કાલે આવ્યા હતા, બધું માપને લઈ ગયા અને ઈટા કરી દીધું ચાલુ, એ કાલે ચાલુ કર્યું. બે સીટી વગર લાઈટ વહી ગઈ. લાઈટ અટાણે તો જાય એક ફેરે તા. તો હારું હારું ફટાફટ હે ને ભાત ને એ બધું મારું કામકાજ હે એ દાળ ને બધું વઘારેલા અને કામ ફ્રી કરાવેલા.
તો એ હે ને આપણે આજનો વિડીયો તો હજી તમારે એમાં ઘરના કામકાજ ઘણા બધા બાકી છે, હંજવારી કાઢી, પોતું મારીને બધી સાફ સફાઈ કરી, એટલે આપણે આજનો વિડીયો તો હે ને આજ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો, કારણ કે હું તો વિડીયો શૂટિંગ કર્યા રાખી પણ પછી તમને જોવાની મજા નહીં આવે. એટલે આપણે હે ને આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.